વડોદરા શહેરમાં તંત્રના પ્રતાપે શહેરના માર્ગોની હાલત બિસ્માર થઈ ગઈ છે જોકે હવે વરસાદે વિરામ લેતા પાલિકા તંત્ર દ્વારા કરેલ ભૂલોને છુપાવવા માટે પાલિકા તંત્રના અધિકારીઓ રસ્તા ઉપર નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા છે વડોદરા શહેરમાં રસ્તાની કામગીરી દરમિયાન જે તે સમયે ગુણવત્તા જળવાતી ન હોવાના પ્રતાપે ચોમાસા દરમિયાન રસ્તાઓનું ધોવાણ થઈ જતું હોય છે અને રસ્તાની કામગીરીમાં ગુણવત્તા ન જળવાતા પ્રજાના ટેક્સના પૈસા બિનઉપયોગી ખર્ચાઈ ગયા હોય તેવું લાગે છે વડોદરામાં ચોમાસા પૂર્વે પણ રસ્તાઓની બિસ્માર હાલત હતી અને ચોમાસા દરમિયાન રસ્તાઓની હાલત વધુ ખરાબ થઈ છે રસ્તા મામલે સત્તાધીશો અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે પ્રજા સોશિયલ મીડિયા ઉપર આક્રોશ પણ વ્યક્ત કરી રહી છે જેના કારણે શરમના માર્યા અધિકારીઓને હવે મેદાનમાં આવવાની જરૂર પડી છે અને યુદ્ધના ધોરણે ખાડાઓ પૂરવાની કામગીરી શરૂ કરાઈ છે જો કે કેટલીક જગ્યાએ પેચ વર્કની કામગીરી આડેધર કરાઈ રહી છે અહીં પણ કાગળ ઉપર કામગીરી પૂરી બતાવવા ગુણવત્તા જળવાતી નથી તેવા આક્ષેપો થઈ રહ્યા છે સ્થળ ઉપર એન્જિનિયરની હાજરી ન હોવાથી ટેકનિકલ બાબતોનું ધ્યાન રખાતું નથી જેમાં પ્રજાના ટેક્સના પૈસે થતી કામગીરીમાં ફરી એકવાર તે ઉપયોગી થાય છે કે કેમ તેને લઈને સવાલો ઊભા થાય છે આજે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા પોતે સુશન ચાર રસ્તા પાસે થતી પેચવર્કની કામગીરીનું નિરીક્ષણ કરવા અધિકારીઓ સાથે પહોંચ્યા હતા તેઓએ જણાવ્યું હતું કે પેચવર્ક ખાડા પૂરવાની કામગીરી થઈ રહી છે અલગ અલગ ઝોનમાં અધિકારીઓની ઉપસ્થિતિ વચ્ચે જન પેચિંગ મશીનથી કામગીરી થઈ રહી છે હોટ મિક્સર પ્લાન્ટ શરૂ થયો છે પેચવર્ક એ કાયમી સોલ્યુશન નથી પણ તાત્કાલિકની કાર્યવાહી છે બાદમાં રીસરફેસિંગ સહિતની પણ કામગીરીઓ થશે પેચવર્ક સિવાય અઢાર મીટરથી વધુના રસ્તાની પણ કામગીરી થશે આવનાર દિવસોમાં રોડ રીસરફેસિંગ થશે નવા રોડ કરવા હોય ત્યાં કાર્પેટિંગ રોડ અથવા તો ડામર રોડની કામગીરી થશે ઉલ્લેખનીય છે કે ખાડા પડ્યા બાદ દોડતું તંત્ર જે તે સમયે રસ્તા બનતા હોય તે સમયે ગુણવત્તાનું યોગ્ય ધ્યાન રાખ્યું હોય તે માટે દોડ્યા હોત તો આજે આ પરિસ્થિતિ ન સર્જાત અને પ્રજાને બિસ્માર રસ્તાઓથી તકલીફ ન પડત બાકી રસ્તાની વારંવાર થતી કામગીરીથી કોનો વિકાસ થાય છે તે પણ પ્રજા સારી રીતે જાણે છે આશા રાખીએ કે ફરી એકવાર રસ્તાની જે કામગીરી થઈ રહી છે તેમાં ગુણવત્તા જળવાશે અને પ્રજાને તેનો લાંબા સમય સુધી લાભ પણ મળી રહેશે સૌપ્રથમ મીડિયાના મિત્રોને આભાર અમે અત્યારે જે વડોદરા સિટીની અંદર ચોમાસા પછીનું જે અત્યારે ડ્રાઈ સ્પેલ મળ્યું છે આ ડ્રાઈ સ્પેલને લઈને અમે તમામ રોડ્સની અંદર જે પોટહોલ્સ જે ફરિયાદો મળી રહ્યા છે એ પોટહોલ્સને અમે ફિલ કરવાનું અને પેચવર્ક શરૂ કરવા માટે અમે નક્કી કરીને ગરમ દિવસથી કામ શરૂ થઈ ગઈ છે અલગ અલગ ઝોન્સમાં અલગ અલગ વોર્ડ્સમાં ડેપ્યુટી એન્જિનિયર્સ અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર્સના ટીમ્સ દ્વારા એમને જે એઆરસી કોન્ટ્રાક્ટ હોય એના થ્રુ જે લોકો કામગીરી કરી રહ્યા છે અત્યારે આ વખતે અમે પહેલીવાર વડોદરામાં ચેપેચર મશીનને પણ ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે જેથી કરીને કામ બહુ ફાસ્ટ થઈ શકે અને ફાસ્ટ ટ્રાફિક મુવમેન્ટ પણ થઈ શકે બાકી રૂટીનમાં આપણે ગ્રીટ મિક્સ કરીને કરીએ તો થોડું ટાઈમ રેસ્ટ્રિક્શન ટાઈમ પણ આપવો પડશે અને આ કરવાની પેચવર્કની કામગીરીમાં પણ સમય થોડું વધારે થતો હોય છે એટલે હાલ આપણે ઇમરજન્સી મોડમાં અત્યારે જેટ પેચિંગ મશીન અમે એક લાવ્યા છે આવનારા દિવસોમાં હજી ત્રણ લાવીશું એટલે એક એક ઝોનમાં વહેલા તકે કામ પોટ હોલ્સ ફિલિંગ કામગીરી થઈ શકે એના ઉપર કામગીરી કરીશું કારણ કે આના કારણે પબ્લિકની નારાજગીને પણ દૂર કરી શકાય અને જે પહેલાંથી જે રોડ વર્કની રિપેર કરવાનું છે એનું પણ કામગીરી વહેલા તકે થઈ શકે આ સિવાય પણ જનરલ વર્ક્સમાં પણ જનરલ નોર્મલ રીતે પણ અમે કામગીરી કરીશું એટલે હોટમે પ્લાન્ટને પણ શરૂ કરી દેવામાં આવી છે અત્યારે જ રહીસ પેલ મળી છે આ બે મહિના પછી એટલે વહેલા તકે આ ખાડાઓ પૂરાવાની કામગીરી વીએમસી દ્વારા હાથ ધરવામાં આવ્યું છે અને બીજું આ પેટ્રો વર્ક સિવાય જે રોડ પ્રોજેક્ટ દ્વારા અઢાર મીટરની ઉપરની રોડ છે આ બધાની અત્યારે ટેન્ડર પ્રક્રિયામાં પ્રોસેસમાં છે અમુક તો વર્કઆઉટર પણ અપાઈ ગયું છે એટલે જે પણ આ વખતે જે પહેલાથી જ અમે ખર્ચા કરતા હતા વડોદરામાં એના કરતાં ફોર્ટી ફાઈવ પર્સન્ટ વધારે અમે બજેટમાં લેવા માટે પણ નક્કી કર્યું છે આવનારા વર્ષમાં જે બજેટ પણ છે એમાં રોડવર્ક્સ માટે પણ અને અમૃતમાંથી પણ જે કામો કરવામાં આવી છે એમાં મેક્સિમમ રોડ કરવું પડશે જેથી કરીને સારી રીતે અમે કરી શકાય આવનારા દિવસોમાં રોડ કન્સલ્ટન્સને પણ લાવવાની અમે નક્કી કર્યું છે જે પહેલાથી રોડ કન્સલ્ટન્સ પેન્ડિંગ હતા એ નજ હતી અત્યારે આ વખતે લગભગ ત્રણથી ચાર કન્સલ્ટન્ટ ઝોન વાઇઝ પણ અમે નિમણૂક કરીને કામગીરી હાથ ધરવા માટે નક્કી કર્યું છે તો સાઉથ ઝોનમાં કામ શરૂ કરી છે આવનારા દિવસોમાં દરેક ઝોનમાં જટપાશા મશીન અમે લગાવીશું પણ મોટાભાગમાં જે વેસ્ટ ઝોનમાં નટુભાઈ સર્કલ છે ફારસભાઈ સોસાયટી છે ચકલી સર્કલ છે આ ત્રણ દાખલો છે પણ અલગ અલગ જગ્યામાં બ્રિજસની સાઈડમાં પણ જે મને રજૂઆત મળી છે તમામ જગ્યામાં અમે રૂટમાં જે નીકળવાના છે કાયમી ત્રણ દિવસ રૂટમાં નીકળવાના છે જેથી કરીને વહેલા તકે આ તમામ ખાડાઓને પુરાવવા માટે અમે કામગીરી કરી શકાય જેથી કરીને પબ્લિક રોડ્સને મોટરેબલ કરી શકાય યુઝ કરી શકાય અને પેચવર્ક એક કાયમી નથી ખાલી રેસ્ટોરેશનનું કામગીરી છે પણ આવનારા દિવસોમાં આખો રોડ રિસર્ફિસિંગ પણ લેવામાં આવશે અને જેમાં નવા રોડ્સ કરવું પડે ટીપી રોડ્સમાં કરવું પડે આમાં કઈ રીતે પ્રોપર કોન્ક્રીટિંગ રોડ્સ અથવા ડામર રોડ્સ પણ કરવામાં આવશે